આજે આપણે ગુજરાતમાં આવેલા ધોધ વિશે વાત કરીશું, તો વિડીયો પૂરો જોજો જેથી તમને ખબર પડે અને તમારે કોઈ એક્ઝામમાં આવે તો આવડે. પ્રિય મિત્રો, અહીં ગુજરાતમાં આવેલા ધોધ વિશે માહિતી આપવામાં આવી છે, જેમાં ગુજરાતમાં કયો ધોધ ક્યાં આવેલો છે તેની માહિતી આપવામાં આવી છે. તમે વિદ્યાર્થી છો કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી કરો છો તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, જેથી તમને આ માહિતી તમારે કંઈ એક્ઝામમાં મદદરૂપ થાય. દેવઘાટ ધોધ ઉમરપાડા સુરત, ત્ર્યંબક ધોધ ઘોઘા ભાવનગર, જમજીરનો ધોધ ગીર ગઢડા ગીર સોમનાથ, મચ્છુ ધોધ મોરબી, સાતકુડા ધોધ મહીસાગર, પોયણી ધોધ ધોધબા પંચમહાલ. આ જે 6 ધોધ છે અને આગળ આપણે બીજા જોઈએ. કડિયા ધોધ નખત્રાણા કચ્છ, પાલરઘુના ધોધ નખત્રાણા કચ્છ, કઠીવાડા ધોધ ધાનપુર દાહોદ, રોહત ધોધ ધાનપુર દાહોદ, નળખા ધોધ ધાનપુર દાહોદ, ઝાંઝરીનો ધોધ બાયડ અરવલ્લી, ખૂણિયા મહાદેવનો ધોધ પાવાગઢ પંચમહાલ, હાથણી માતાનો ધોધ ઘોઘપા પંચમહાલ, માલવીનો ધોધ ધરમપુર વલસાડ, ગણેશનો ધોધ ધરમપુર વલસાડ, નિનાઈ ધોધ ડેડિયાપાડા નર્મદા, પાંજરીનો ધોધ નર્મદા, ઝરવાણીનો ધોધ ગરુડેશ્વર નર્મદા. તો આ ધોધ તમે યાદ રાખી શકો. જોડિયા ધોધ ધરમપુર વલસાડ, શંકર ધોધ ધરમપુર વલસાડ, ગીરા ધોધ વઘઈ ડાંગ, શિવઘાટ ધોધ આહવા ડાંગ, ગીરમાળા ધોધ સુબીર ડાંગ, ચનખલ ધોધ આહવા ડાંગ, ભીગુનો ધોધ વઘઈ ડાંગ. જ્યાં દક્ષિણ ગુજરાતમાં આવેલા ધોધ છે. બરડા ધોધ જે છે આહવા ડાંગમાં, ગૌમુખ ધોધ સોનગઢ તાપી, ચિમેર ધોધ સોનગઢ તાપી, શૂલપાણેશ્વરનો ધોધ ડેડિયાપાડા નર્મદા. તો મિત્રો, આવી રીતે તમે આ ધોધ યાદ રાખી શકો અને સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ તમને મદદરૂપ થઈ શકે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો ચેનલ પર ન હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જ જજો અને બેલ આઇકન ઓન કરી આપજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. ધન્યવાદ.